છોટાઉદેપુરના ક્વાટ તાલુકાના રૂમડિયા ખાતે ગોળફળિયાનો મેળો ભરાયો હતો, જેમાં બે રાજ્યના આદિવાસી સમાજના લોકો આવ્યા હતા. ગોળફળિયાના મેળામાં આદિવાસી સમાજના લોકોએ શ્રીફળ ફોડી પૂજા અર્ચના કરી બાધા રાખનાર વ્યક્તિ લાકડાના માનચંડા ઉપર દોરડું બાંધી ગોળ ગોળ ફર્યા, જ્યારે આદિવાસી સમાજના લોકો રામઢોલ વગાડી આદિવાસી ટીમડીના તાલે નાચ્યા હતા. જ્યારે આદિવાસી મહિલાઓ એક જ કલરના કપડાં તેમજ ચાંદીના આભૂષણો પહેરીને આવી હતી. ક્વાટ તાલુકાના રૂમડિયા ખાતે ગોળફળિયાનો મેળો ભરાયો હતો, જેમાં ગોળફળિયાના મેળામાં ગામ લોકો દ્વારા લાકડાનો એક સ્તંભ ગામના સીમાડે ઊભો કરવામાં આવે છે. તેના પર કોતરણી કરી એક માંચડો બેસાડવામાં આવે છે અને એ સ્તંભની પૂજા અર્ચના ગામના ભુવા દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ જે લોકોએ બાધા રાખી હોય તેવા વ્યક્તિને માંચડા છેડે દોરડા વડે લટકાવવામાં આવ્યા હતા અને બંને તરફથી 10 થી 15 લોકો લાકડાના માંચડાને ગોળ ગોળ ફેરવે છે. સૌથી પહેલા ભુવાને માંચડા પર લટકાવવામાં આવ્યા હતા, ત્યારબાદ અલગ અલગ દરેક લોકોને ગોળ ગોળ ફેરવવામાં આવ્યા હતા. આ પ્રથા વર્ષોથી ચાલતી આવે છે. આ ઉપરાંત રામઢોલ સાથે આદિવાસી સમાજના લોકોએ પણ નાચગાન અને નૃત્ય કર્યું હતું, જ્યારે મહિલાઓ એક જ કલરના કપડાં તેમજ ચાંદીના આભૂષણો જેવા કે કાળા, આસળી જેવા અનેક પ્રકારના ગળામાં પહેર્યા હતા. ગોળફળિયાની પૂજા કરવાનું વિશેષ મહત્વ એ છે કે ગામ લોકોના જણાવ્યા મુજબ ગોળફળિયાની પૂજા ના કરે તો ગામમાં આફત આવે છે અને રોગચાળો ફેલાય છે. જોકે પૂજા કરવાથી ગામની સમૃદ્ધિ થાય છે.
આ મેળાની પરંપરા ખાસ એ છે કે ગામના અલગ અલગ ગોત્રના લોકો પોતપોતાના રીતિ રિવાજ પ્રમાણે એમનું આખું એ નિભાવે છે. એમાં એવું છે કે જે માચડો ઉપરનો બાંધે છે ડામરિયા જ્ઞાતિવાળા, અને જે બેસવાનું છે એ પણ ડામરિયા જ્ઞાતિવાળાને, અને જે માસડો ફેરવાનો એ આપણે બામણિયા જ્ઞાતિવાળા. અને એવી રીતે ગામ અલગ જ્ઞાતિઓ થઈને આખા માચડાને તૈયાર કરે છે અને આજના દિવસે એને શાંતિથી, ભાઈચારા રીતે અને સમૃદ્ધ આરામથી આ મેળાને પૂર્ણ કરવાનો પ્રયત્ન કરે છે.
Rehan Patel, GTV news, Chhota Udepur.